devayat khavad એક દિવસ પણ ચર્ચામાં ના રહે તેવું કદી ના બને. થોડા દિવસ પહેલા જ જામીન પર બહાર આવેલા devayatkhavad ફરીવાર જેલમાં પુરાઈ ગયા છે. રાણો રાણાની રીતે કરનારા devayatkhavad ફરીવાર મધરાતે જેલમાં હાજર થઈ ગયા છે. શું છે સમગ્ર વિગત, આવો જોઈએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ. ડાયરા-કલાકાર devayatkhavad અને તેના છ સાગરીતો મધરાતે બે વાગે talala પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કર્યું છે. talala પોલીસે કરેલી જામીન અરજી રદ કરવાની રિવિઝન અરજી સેશન્સ કોર્ટે માન્ય રાખી હતી. કોર્ટે આરોપીના જામીન રદ કરવાની સાથે તપાસ માટે સાત દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. devayatkhavad અને તેના સાગરીતો સામે લૂંટ, હત્યાની કોશિશ, રાયોટિંગ અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનાઓ નોંધાયેલા છે. પોલીસ હવે આરોપીઓની અટકની ઔપચારિક પ્રક્રિયા હાથ ધરશે. આજે તમામ આરોપીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવશે. મંજૂર થયેલા સાત દિવસના રિમાન્ડ દરમિયાન પોલીસ આરોપીઓ પાસેથી આચરેલા ગુનાની વિગતો અને પુરાવા એકત્રિત કરશે. સરકારી વકીલ કેતનસિંહ વાળાએ જણાવ્યું હતું કે વેરાવળ સેશન્સ અને ડિસ્ટ્રિક્ટ જજ વિક્રમસિંહ ગોહિલના આદેશ મુજબ દેવાયત ખવડને તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી રિમાન્ડ પર મોકલવામાં આવ્યો હતો. devayatkhavad કોર્ટમાં હાજર ન હોવા છતાં તેના વકીલ દ્વારા જામીન રદ થવા માટે રિમાન્ડ મંજૂર કરવા સામે કોઈ વાંધો ન હોવાનું લેખિતમાં જણાવવામાં આવ્યું હતું, જેને કોર્ટે આરોપીની સંમતિ તરીકે ગણ્યું હતું. devayatkhavad અને તેના સાથીઓએ એક યુવક પર હુમલો કર્યો હતો. આ કેસની વિગતો મુજબ થોડા દિવસો પહેલા talala ગીરમાં devayatkhavad અને તેના સાથીઓએ એક યુવક પર હુમલો કર્યો હતો. આ મામલે નીચલી કોર્ટે khavad સહિત પંદર જેટલા આરોપીને જામીન મંજૂર કર્યા હતા. જોકે talala પોલીસે આ જામીન સામે વાંધો ઉઠાવ્યો હતો અને રિવિઝન અરજી દાખલ કરી હતી. ત્યારે ગઈકાલે અગિયાર સપ્ટેમ્બરના રોજ વેરાવળ સેશન્સ કોર્ટમાં સરકાર પક્ષની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે જામીન રદ કરવાનો આદેશ આપ્યો હતો. આરોપીઓ સામે બીએનએસની કલમ એકસો નવ, ત્રણસો અગિયાર, એકસો અઢાર, એકસો એકાણું જેવી અનેક પ્રકારની કલમ તથા આર્મ્સ એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. devayatkhavad સામે રાજકોટમાં હત્યાની કોશિશ, sanathal માં છેતરપિંડી, આર્મ્સ એક્ટ હેઠળ પાંચ ગુના નોંધાયેલા છે. જ્યારે તેમની સામે રહેલા અન્ય સાથીઓ પર જુગાર અને મારામારીના કેસો રહેલા છે. તમને અમારો વીડિયો કેવો લાગ્યો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.